ભાઈ ભાઈ એક એકાદશિયું આપે રતન કાકો, એક એકાદશિયું આપે રે. ગાવલડી સારવા જાને ગગુડિયા, ગાવલડી સારવા જાને રે. મારો ગગો હાથો. ભાઈ ભાઈ, વાહ ગગા વાહ.
ગાવલડી ચારવા આયલો ગગુડિયો, ગાવલડી ચારવા આયલો રે.
મોટા હાલ તે આપણે બે ભાઈ હાલ્યા જાય, સમજો.
હા હા
આપણે આમ પોકરણગઢના વાહેલા માર્ગે થઈને હાલી, કારણ કે અહીંયા અજમલ રાજા હે ને આટા ફેરા કરતા હોય ને આપણે બે ભાઈને હારા કામે જવું છે, બરોબર?
હા હા હા,
એટલે વાહેલા માર્ગે થઈને હાલી અને આમ નીકળી જાય, બરોબર?
કાંઈ વાંધો નહીં.
આણલિયા તેડવાને હાલા બને ભાઈ, આણલિયા તેડવાને હાલા રે.
તેડો હૈરા બને ભાઈ આણલિયા હાયલા રે.
સુકન માઠેરા થાય રે રત્ના ભાઈ, સુકન માઠેરા થાય રે. મોટા તને કીધું નતું
કીધું તું
પણ અવરા ભરાઈ ગયા. હાલ ને ઘડીક ઉભા રે, આ બાજુ વયા જઈશે.
વયા જઈશે, બીજું હું.
આ
અરે વીરા પ્રધાન,
જી મહારાજ,
સામે આવતા ગોવાળિયા આજ સારા કામે જાતા હોય એવું લાગે છે, પણ આપણને જોઈ એ અવળું ફરી શા માટે ઊભા રહ્યા? મને કઈ સમજણ પડી નહીં. જાઓ એને પૂછા કરી આવો.
જેવી તમારી આજ્ઞા. એ ગોવાળિયા,
હા પ્રધાનજી.
મારા બાપુ જોઈને કેમ અવરું ફરીને ઊભા હો?
અરે પ્રધાનભાઈ, તમારા બાપુને જોઈને અમે પાછું ફરીને નથી ઉભા રહ્યા. અમે બે ભાઈ જાય છીએ હારા કામે અને ઘરે કાંઈક વસ્તુ ભૂલી ગયા, એટલે બે ભાઈ મનમાં વિચાર કરી છે કે શું ભૂલ્યા છે.
અરે બાપુ, એ તો નથી માનતા.
અરે તો એમને સાચું બોલાવો, પૂછો એને.
અરે ગોવાળિયા, સત્ય બોલશો તો 101 ઇનામ મળ્યો, નકર તો સાંભળા રાતા થવામાં આવશે.
મોટા પ્રધાન આ કરો છો એટલે સાચું કહી દેવાય ને. અરે પ્રધાનજી,
જી મહારાજ.
તમારા મહારાજને કહો કે ગોવાળિયા સાચું કહેતા ખોટું તો નહીં લાગે ને.
અરે મહારાજ, ઈ ગોવાળિયા એમ કે છે સાચું કહેતા ખોટું તો નહીં લાગે ને.
અરે નહીં નહીં, એ તો આપણા રાજની રયત કહેવાય. જાઓ એમને અહીંયા.
અરે ગોવાળિયા, આમ આવો.
અરે મહારાજ, અજમલ બાપુનો જય હો.
અરે કહો ગોવાળિયાઓ, આજ અમને જોઈ અવળું ફરી શા માટે ઊભા રહ્યા?
અરે મહારાજ, અવરું જવાનું કારણ એ જ છે, અમે બે ભાઈ અમારો ગગલો વાંઢો, એની દીકરી એ દીકરાની વહુનું આણું તેડવા અમે બે ભાઈ જાય હી, અને આજ તમે રાજની અંદર અમને સામા મળ્યા, તમને જોઈને અમે પાછું ફરીને બે ભાઈ ઉભા રહી ગયા મહારાજ.
અરે ગોવાળિયા ભાઈ, એમનું કઈ કારણ તો હશે ને?
અરે મહારાજ, એનું કારણ એ જ છે કે આપ પેટના પાસા છો. માણા કે ને કે હારા સુકને જાતા હોય ને તો માણા વાંજીયો માણા હામો મળે તો એને જોઈને ઘડીક આડું અવળું ઊભું રહી જવાય મહારાજ.
અરે નહીં નહીં ગોવાળિયાઓ, આજ તમારી કઈ ભૂલ થતી હશે. આજ હું કહું ને તમે સાંભળો વીરા.
અરે કહો મહારાજ.
એ આજ રાજન હે કહું ને રબારી હાંભળો રે, એ કહું મારા હાચા દિલડાની વાત કરી દઉં, હાચા દિલડાની વાત. રાજ ન હે કહું ને રબારી હાંભળો રે. એ આજે રાઈ ને હે કહું ને રબારી હાંભળો રે. એ આજે આશાને હે લક્ષ્મી રે બંને મારી દીકરીઓ.